કેમ છો બાળમિત્રો? આજે આપણે વધારે ફકરાની મહાવરો કરીશું. સૌથી પહેલાં આપણે આપેલો પેરેગ્રાફ શાંતિથી વાંચીશું અને તેમનો અર્થ સમજવા પ્રયત્ન કરીશું. ત્યાર પછી તમે તમામ પ્રશ્નોના જવાબ સરળતાથી આપી શકશો. ચાલો શરૂ કરીએ. હેમા નામની દીકરી છે એની વાત છે. હેમા પોતાની પથારીમાં આડી પડીને પોતાના ઓરડાની છત પર લગાવેલા તારાને એકી ટસે જોઈ રહી હતી. તે બેચેન હતી, એટલે કે તેને ગમતું નહોતું. આપણે અઘરા શબ્દ પણ સાથે લેતા જઈશું. પથારીમાં હેમા પડી છે અને ઓરડાના તારાઓ જુએ છે. હવે શા માટે બેચેન છે એ પણ આપણે જોતા જઈશું. કારણ અહીં આપ્યું છે, કારણ કે કોઈ પણ વસ્ત્ર તેના પર બંધ બેસતું ન હતું. એટલે કે કપડાં પહેરવા હતા પણ એક પણ કપડાં તેના શરીરને બંધ બેસતા ન હતા, એટલે એ બેચેન થઈ અને ઓરડામાં આડી પડી હતી. તેણે એક એક વસ્ત્ર ફરી પહેર્યા, એક એક વસ્ત્ર ફરીવાર પહેર્યા, પરંતુ તે યા તો ખૂબ જ તંગ થયા યા નાના પડ્યા. એક કબાટ વસ્ત્રોથી ભરેલો હતો, પરંતુ તેમાંથી એક પણ પહેરી શકતી ન હતી. ત્યારે તેને વિચાર આવ્યો, એની આંખોમાં ચમક આવી ગઈ અને માતાના ઓરડા તરફ દોડી અને કહ્યું, "માં, મારે નવા કપડાં જોઈએ, પરંતુ ત્યારે જ્યારે હું આ જૂના વસ્ત્રોનું દાન કરું. હવે વધુ કપડાં સંગ્રહ કરવાની જરૂરત નથી." તેની માતા મલકાઈ અને તેને ભેટી અને ગળે વળગા લગાડી. તેની દીકરી દયાળુ હતી. આ આપણો આખો પેરેગ્રાફ છે. એકવાર વાંચજો, ન સમજાય તો બીજી વાર વાંચી તેને સમજવાનું કરવાનું છે કે હેમા નામની દીકરી હતી, પથારીમાં ઓરડામાં આડી પડી છે, એકી ટસે તારા જોવે છે. બેચેન એટલા માટે હતી કે એક પણ વસ્ત્ર તેમને થતું નહોતું. તેણે એક એક વસ્ત્ર તપાસ્યું, કા એને તંગ એટલે કે બરાબર આવતું નહોતું, શરીરમાં નાનું પડતું હતું અને કા એ મોટું પડતું હતું. આખો કબાટ વસ્ત્રોનો ભરેલો હતો પણ એ પહેરી નહોતી શકતી. તરત તેમને વિચાર આવ્યો, આંખોમાં ચમક આવી અને દોડી અને માતાને કહે છે કે "માં, માં, મારે નવા વસ્ત્ર જોઈએ છે, પરંતુ પહેલાં હું છે ને જૂના વસ્ત્રોનું દાન કરી દઈશ, પછી નવા વસ્ત્ર લઈ અને કબાટમાં મૂકીશ." અને તેમની મા પણ આનંદમાં આવી જાય છે કે એમની દીકરી દયાળુ થઈ ગઈ છે, દાનવીર થઈ ગઈ છે અને તેના કપડાં જૂના છે એ બીજાને આપવા તૈયાર થઈ ગઈ છે, એટલે તેમના મા પણ ખુશ થઈ જાય છે. આવું કંઈક આ ફકરાની અંદર આપેલું છે. હવે તમે પ્રશ્નો લેશો તો તમે સરળતાથી જવાબ આપી શકશો. પ્રશ્ન નંબર એક જોઈએ આપણે. હેમા પોતાની પથારીમાં આડી પડી હતી કારણ થાકી ગઈ હતી. તો ફકરામાં એવું ક્યાંય આવ્યું જ નહોતું થાકી ગઈ. તારા જોવાની પસંદ કરતી હતી, પસંદ તો નહોતી કરતી, કારણ કે એ તો જોવા માટે બેચેન તો બીજા માટે હતી. તે વિચારી રહી હતી કે શું પહેરવું જોઈએ અને આળસુ હતી તો આળસુ પણ ન આવે, તો એ વિચ શું પહેરવું એના માટે એ ચિંતામાં હતી, એટલે એ પથારીની અંદર આડી પડી હતી. તો જવાબ ઓપ્શન સી આવશે, તો સી આપણે સાચો જવાબ કરી અને ઓએમઆર શીટની અંદર લખીશું. હવે પ્રશ્ન નંબર બે જોઈએ. તે કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી, કારણ શું? શા માટે નહોતી પહેરી? તે ફેશન પ્રમાણેના ન હતા એવું કંઈ હતું નહીં. તે ખૂબ જ રંગ રંગબેરંગી હતા એવું પણ ન હતું. તેને ખબર ન હતી કે તે શું પહેરવું એવું પણ નહોતું. એ વસ્ત્રો તેને બંધ બેસતા ન હતા. એ પેરેગ્રાફની અંદર આપેલું છે કે વસ્ત્ર તેમને બંધ બેસતા ન હતા, અહીં જ એ શબ્દ આપ્યો છે. તો આપણો જવાબ છે ડી, એટલા માટે તે પહેરી શકતી નહોતી કે તેમને બંધ બેસતા કપડાં ન હતા. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. સંગ્રહનો સમાનાર્થી શબ્દ. સંગ્રહ એટલે શું? તો વેચવું એ તો આપી દીધું કહેવાય, ભેટ આપવી એ પણ આપી દીધું, એકબીજાને આપવું એ પણ આપી દીધું. તો ભેગું કરવું એ સંગ્રહ, એ જવાબ આપણો સાચો છે. સંગ્રહ કરવો એટલે ભેગું કરવું, એટલે આપણો જવાબ એ, એ જવાબને આપણે ઘાટું કરીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. હેમા કેવી છે? હેમા છે કેવી? લાલચી, ઉદાર, કંજૂસ અને સ્વાર્થી. તો આપણને પેરેગ્રાફમાં ક્યાંય હેમા લાલચી હોય એવું લાગ્યું નથી, સ્વાર્થી હોય એવું પણ નથી લાગ્યું, કંજૂસ હોય એવી પણ નથી લાગી, પરંતુ એવું લાગ્યું કે એમને વસ્ત્રનું દાન દેવા માટે તૈયાર થઈ ગઈ હતી, તો આપણને ઉદાર એટલે કે દાનવીર હોય એવું લાગ્યું હતું. એટલે આપણો જવાબ છે બી, જે આપણો સાચો જવાબ છે કે ઉદાર હતી, દાનવીર હતી, પોતાના વસ્ત્રો દાન આપવા માટે તૈયાર થઈ ગઈ હતી. એટલે બી ઓપ્શન આપણો સાચો જવાબ છે, એ આપણે ટીક કરીશું. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. દાન કરવુંનો વિરોધી શબ્દ. દાન કરવુંનો વિરોધી એટલે દાન કરવું એટલે કોઈને આપવું, એ તો શબ્દ અહીં ઘણા વિદ્યાર્થી શું ભૂલ કરે, આપવું, દાન કરવું એટલે આપવું, તો તરત એ કરી દે, પણ અહીં વિરોધી શબ્દ માગ્યો છે, આપવું નહીં પણ વિરોધી શબ્દ લેવું થાય. તો લેવું શબ્દ ક્યાં છે એ આપ જોવું. વેચવું એ પણ દાન કરવું થયું, લેવું ઓલું દાનમાં આપ્યું પણ સામે લીધું એટલે વિરોધી શબ્દ થયું. વાપરવું એ પણ આપ્યું કહેવાય, એટલે અહીં શબ્દ બી લેવું એ એમનો વિરોધી શબ્દ છે. દાન કરવું તો દાન લેવું એ એનો વિરોધી શબ્દ છે, એ આપણને મળી જાય છે. એટલે ઓપ્શન નંબર બી આપણો સાચો છે, એ જવાબ આપણે લખીશું.